નમસ્કાર મિત્રો. ધોકો શિર ધરાય, ચીજો તો નજરે ચડે, દીવે નો દેખાય કુંડાની હેઠળ કાગડા. આ દુહો છે કાગ બાપુનો, પરંતુ પૂર્વ મિનિસ્ટર ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ને પહેલા કોંગ્રેસમાં દિગ્ગજ નેતાને શા માટે આ લખવું પડ્યું? લખ્યું તો લખ્યું, પરંતુ વડાપ્રધાન મોદીને શા માટે મોકલ્યું? વડાપ્રધાન મોદીને સીધી ફરિયાદ, પરંતુ શા માટે? શું ભારતીય જનતા પાર્ટીનું ગળાનું હાડકું આ દિગ્ગજ નેતા બનીને બેઠા છે? શા માટે આ પ્રકારની પરિસ્થિતિ છે? શું કોરાણે કરવામાં આવ્યા, અવગણના કરવામાં આવી? તેનું જ પરિણામ હવે ભારતીય જનતા પાર્ટી એક બાદ એક પ્રવૃત્તિ સ્વરૂપે જોઈ રહી છે. એક્શન નથી લેવામાં આવતી, તેની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, તે પાછળનું કારણ શું છે? શું છે અંદરની વાત, વાવડ શું છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. jawahar chavda, જેની હું વાત કરી રહ્યો હતો, લોકો તેને જાણે છે, ગુજરાત ઓળખે છે. jawahar chavda કોણ છે? manavadar vidhan sabha વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા, જીત્યા પણ ખરી અને હાર્યા પણ ખરી. આ જવાહર ચાવડાનો લાંબો ઇતિહાસ રહ્યો છે. આ jawahar chavda કોંગ્રેસમાં હતા, લીલા લેર હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, મિનિસ્ટર બન્યા, પરંતુ ત્યારબાદ કયા પ્રકારની સ્થિતિ છે તે પુરાવો આ પત્ર રજૂ કરે છે. પહેલા મુદ્દાની વાત કરી દઈએ કે એક પત્ર લખે છે, વડાપ્રધાન મોદીને સીધો પત્ર લખે છે. પત્રમાં જૂનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલને ટાર્ગેટ કરવામાં આવે છે. તેણે કરેલા કામો, ભ્રષ્ટાચાર, એક વ્યક્તિ એક હોદ્દો તે હોવા છતાં પણ, નિયમ હોવા છતાં પણ એક વ્યક્તિ ત્રણ ત્રણ હોદ્દા ભોગવે છે, તે બાબતે ફરિયાદ કરવામાં આવે છે. તેમણે કરેલા કામો રજૂ કરવામાં આવે છે, જેનાથી ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી પડી રહી છે. આ બાબતે પણ કહેવામાં આવે છે. તમે વિચારતા હશો કે જવાહર ચાવડાની પ્રવૃત્તિની સામે જૂનાગઢ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ ફરિયાદ ઉપર કરતા હોવા જોઈએ કે jawahar chavda આ પ્રકારે દર મહિને બે મહિના આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે, મનસુખ માંડવિયા જેવા દિગ્ગજ નેતા સુધી પડી જાય છે, અમારે લોકોને શું મોઢું બતાવવું? ભારતીય જનતા પાર્ટીની જૂનાગઢમાં ઇજ્જત જઈ રહી છે, ત્યાંના કાર્યકરો બોલવા જોઈએ, પરંતુ આ વાત બોલે છે jawahar chavda ખુદ. કોની સામે? જિલ્લા પ્રમુખની સામે, કારણ કે નિયમો તૂટી રહ્યા છે એમનું કહેવું છે. આ વાત ફક્ત કિરીટ પટેલની સામે પત્ર લખ્યો તે પૂરતી સીમિત નથી. આ વાત ખૂબ જ જૂની છે અને આપણે પાછળથી વાત શરૂ કરીએ, એટલે કે ખૂબ જ પાછળ જઈએ કે શું થયું હતું અને હવે પડઘા કેમ પડી રહ્યા છે. સતત jawahar chavda ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીના નેતાનો વિરોધ શા માટે કરતા રહે છે? સામાન્ય રીતે આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, નેતાઓને પણ ખબર હોય છે કે કયા નેતા ક્યાં જાય છે, શું કરે છે, કેટલો ભ્રષ્ટાચાર કરે છે, પરંતુ વડાપ્રધાન સુધી ફરિયાદ કરી દેવી એ કોઈ નાની બાબત તો નથી. આ બાબતે વિસ્તારથી ચર્ચા કરીએ. jawahar chavda કોંગ્રેસમાં હતા, જીતતા હતા, આપણે સૌ જાણીએ છીએ. jawahar chavda કોંગ્રેસનું નાક હતા એક સમયે, આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આજ jawahar chavda પક્ષ પલટો કરે છે. 2019ની લોકસભા ચૂંટણી પહેલા પક્ષ પલટો કરે છે, પેટા ચૂંટણી યોજાય છે. jawahar chavda તેની તાસીર મુજબ ચૂંટણી જીતીને આવે છે.
ત્યારબાદ જવાહર ચાવડાને મિનિસ્ટર બનાવવામાં આવે છે. જવાહર ચાવડાના ગુણગાન લોકો ગાય છે, જવાહર ચાવડાની નામના વધે છે, જવાહર ચાવડાનો આ નિર્ણય સારો હતો તેવું લોકો કહે છે. પરંતુ સમય જાતા જાતા 2022ની વિધાનસભા ચૂંટણી આવે છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક રીતે જવાહર ચાવડાને જ ટિકિટ આપે છે અને કોંગ્રેસ અરવિંદ લાડાણીને મેદાને ઉતારે છે. અરવિંદ લાડાણી એ ચૂંટણી જીતી જાય છે. 156 બેઠકો ભારતીય જનતા પાર્ટીના આવી, પરંતુ ચર્ચા એ વાતની હતી કે જવાહર ચાવડા માણાવદર હારી ગયા. ચર્ચા એ હતી કે મિનિસ્ટર પોતાની વિધાનસભા ના સાચવી શક્યા, જવાહર ચાવડાની હાર થાય છે. ત્યાં સુધી વાંધો નહોતો, ત્યાં સુધી ખાલી જવાહર ચાવડાને હતું કે આ વખતે કંઈ ભૂલ પડી છે. પરંતુ ટર્નિંગ પોઈન્ટ ત્યાં આવે છે કે અરવિંદ લાડાણી જે કોંગ્રેસમાંથી જીત્યા હતા તે પક્ષ પલટો કરે છે અને તે પણ ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય છે. પેટા ચૂંટણી યોજાય છે અને આ પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી જીતી જાય છે. સામાન્ય રીતે જે વાત ચાલી રહી છે વાત એ જ છે અને આ સત્ય છે કે અરવિંદ લાડાણી ભાજપમાં આવે છે ત્યાંથી આ વાતની શરૂઆત થાય છે. જવાહર ચાવડાને ન ગમ્યું કે અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં આવે. પેટા ચૂંટણીમાં તેને જ ટિકિટ દેવી પડે એ સ્વાભાવિક વાત છે, તે લડે છે અને જીતે છે, એ પણ જવાહર ચાવડાને નહોતું ગમ્યું. એટલે સીધી વાત છે કે અરવિંદ લાડાણી પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા, ચૂંટણી પણ જીતી ગયા. જવાહર ચાવડાનું રાજકીય ભવિષ્ય ખતમ થવા તરફ હતું. જવાહર ચાવડા એ સમય દરમિયાન પેટા ચૂંટણી હતી, એ સમય દરમિયાન પણ તેની વિરુદ્ધમાં પ્રવૃત્તિ કરતા રહ્યા, એટલે કે અરવિંદ લાડાણી અને પક્ષની વિરુદ્ધમાં પ્રવૃત્તિ કરતા રહ્યા, તેના પર તેવા આરોપ લાગ્યા છે. તેમના પુત્ર રાજ ચાવડા પણ તેની સાથે હતા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વિરુદ્ધમાં કામ કર્યું તેવા આક્ષેપો થતા રહ્યા છે. વાત તો ત્યાં પહોંચી કે લોકસભા 2024ની ચૂંટણીમાં પોરબંદરથી સાંસદ તરીકે લડી રહેલ, સાંસદની ચૂંટણી લડી રહેલ લોકસભામાં મનસુખ માંડવિયા માણાવદર આવે છે, પરંતુ જવાહર ચાવડા હાજરી આપતા નથી. મનસુખ માંડવિયા જવાહર ચાવડાની વિશે માહિતી મેળવે છે. જવાહર ચાવડા નારાજ છે, પ્રચારમાં સાથ નહીં આપે તે પ્રકારની માહિતી સામે આવે છે અને ચૂંટણીનું પરિણામ આવે છે. મનસુખ માંડવિયા પણ દિગ્ગજ નેતા છે અને તે એ મુજબ ચૂંટણી જીતે છે. જવાહર ચાવડાની ત્યારબાદ એક બાદ એક પ્રવૃત્તિઓ સામે આવે છે અને જવાહર ચાવડાને જવાબ પણ આપે છે મનસુખ માંડવિયા. પરિણામ આવે છે લોકસભા 2024ની ચૂંટણીનું અને મનસુખ માંડવિયાનું નિવેદન સામે આવે છે કે કેટલાય લોકો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર કામ કરે છે, પાછળ ભાજપ લગાવે છે અને નારાજ ચાલતા હતા. લોકોએ કહ્યું અમે લડી લેશું અને તમે બધાએ લડી લીધું, આ પ્રકારનું નિવેદન આપે છે.
આ તમામ નિવેદન પણ હું આપણને સંભળાવીશ, પરંતુ પહેલા થોડી થોડી બાબતે આપણે વાત કરી લઈએ. અને ત્યારબાદ મનસુખ માંડવિયાના નિવેદન બાદ જવાહર ચાવડાનો પણ એક વિડીયો સામે આવે છે. જવાહર ચાવડાએ શું કીધું? જવાહર ચાવડાએ કીધું કે હું પોતાના કામથી આ જગ્યા સુધી પહોંચ્યો છું, કોઈ સિમ્બોલની જરૂર નથી. જે બાદ કહેવાતું હતું કે બસ હવે જવાહર ચાવડા રાજીનામું ધરી દેશે, પરંતુ તેને રોકવામાં આવ્યા કે તે પોતે ત્યાં જ રહી ગયા, રાજીનામું પોતે ન આપવા ગયા. તે આજે પણ એક ચર્ચાનો વિષય છે. પહેલા આપે સાંભળી લો કે મનસુખ માંડવિયાએ શું કહ્યું હતું, જવાહર ચાવડાએ તેનો જવાબ શું આપ્યો. આ ચર્ચા તમામ મહત્વની છે, કારણ કે અત્યારે જે પડઘા સંભળાઈ રહ્યા છે તેની પાછળ આ તમામ ગણિત જવાબદાર છે. પહેલા સાંભળો, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ અને વધુ આ બાબતે એક બાદ એક પડદા ઉચકીએ.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યું હતું. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી હતી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. jawahar chavda.
હવે સાંભળ્યું મનસુખ માંડવિયાએ શું કહ્યું અને જવાહર ચાવડાએ તેનો જવાબ શું આપ્યો. જવાહર ચાવડા મનસુખ માંડવિયાને આ પ્રકારે જવાબ આપ્યો એટલે સીધી અને સ્પષ્ટ વાત થાય કે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવા બરાબર. પરંતુ જવાહર ચાવડા ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા.
jawahar chavda ત્યારબાદ પણ પોતાની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત હતા. કેટલીક વખત ભારતમાં નથી, કેટલીક વખત બહાર છે, કેટલીક વખત શક્તિસિંહ ગોહિલ સાથે બેઠક થઈ ચૂકી છે, કેટલીક વખત કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યા છે. આ પ્રકારના વાવડ મળતા રહ્યા છે. પરંતુ આ જવાહર ચાવડાના એક સમાચાર તેવા સામે આવે છે કે જવાહર ચાવડા પોતે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકે છે અને કહે છે કે તેમને વિશ કરવામાં આવ્યું, બર્થડે વિશ અમિત શાહ દ્વારા સી આર પાટીલ, જો કે એ નોર્મલ હતું અને પોતે ભારતીય જનતા પાર્ટીથી નારાજ નથી તેવું સાબિત કરે છે. હવે સમાચાર સામે આવે છે કે તે ભારતીય જનતા પાર્ટીના જ જિલ્લા પ્રમુખ સામે પત્ર લખે છે. આ બધી વાત સાબિતી પૂરે છે કે છેલ્લા લાંબા સમયથી જવાહર ચાવડાના મનમાં કંઈક ચાલી રહ્યું છે. જવાહર ચાવડાની અવગણના કરવામાં આવી હોય, તેને કોરાણે કરવામાં આવ્યા હોય એ કદાચ તે જ જાણે, પરંતુ સ્થિતિ તો એ છે કે જો જીતા વહી રાજા. અરવિંદ લાડાણી જીત્યા એટલે ભારતીય જનતા પાર્ટીએ તેમને પાર્ટીમાં લીધા અને પેટા ચૂંટણી પણ તેઓ જીતી ગયા. જ્યારે આ સમાચાર અમારી પાસે આવ્યા ત્યારે અમે સાવજ ડેરીના ચેરમેન સાથે વાત કરી હતી, જેઓ ભૂતકાળમાં જવાહર ચાવડાની વિરુદ્ધમાં બોલી ચૂક્યા છે. તેમણે જવાહર ચાવડાને સીધો ચેલેન્જ કર્યો હતો કે અપક્ષ ચૂંટણી લડીને બતાવે તાકાત હોય તો. સાંભળો તેમણે શું કહ્યું, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
મારે સસ્પેન્ડ કરે કે ન કરે, અમે તો સસ્પેન્ડ કરી નહીં ગયા અહીંયા. એ સસ્પેન્ડ કરે કે ન કરે, અહીં તો સસ્પેન્ડ થઈ ગયા. કાર્યકર્તાના દિલમાંથી જે માણસ સસ્પેન્ડ થઈ ગયો એ ક્યારે કે પાર્ટીમાં ભારતીય જનતા પક્ષનો એક કાર્યકર્તાને સ્વીકારે, એક પ્રોગ્રામમાં એને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા કોઈને અહીંયા નાના મોટા કાર્યક્રમ હોય ને કોઈ કાર્યકર્તા એને કંઈ
એટલે એમને આમંત્રણ મળતું નથી કે પોતે જ નથી આવતા કોઈ પ્રોગ્રામમાં?
પેલા પોતે જો કોઈ વસ્તુ એવી હોય કે તમને હું વારંવાર આમંત્રણ આપું તમે ના આવો પછી શું થાય? પોતાની લોકપ્રિયતા હોય તો કોઈ પણ ઇલેક્શનમાં એક વખત અપક્ષ ઊભીને જીતાવી છે નહીં.
હમ
માણાવદરની અંદર અપક્ષ ઊભી જાય, આખા જુનાગઢ જિલ્લાની અંદર લોકોમાં લોકપ્રિયતા હોય તો કોઈ પાર્ટીની, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, શું જરૂર હોય?
હમ
હવે આપણામાં લોકપ્રિયતા હોય તો આપણે ન જીતી જઈએ.
હમ એટલે એમણે એ જ કહ્યું હતું કે સિમ્બોલ નથી મારા માટે મહત્વનો, હું મારા કામથી આગળ આવ્યો છું.
તો એનું કામથી આગળ હોય તો દાખલા તરીકે 156 ધારાસભ્યો ગુજરાતમાં જીતા. કેટલા?
156 ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા 22માં.
2022માં 156 ધારાસભ્યો જ્યારે ભારતીય જનતા પક્ષના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાય છે ત્યારે પોતે માણાવદર વિધાનસભાની અંદર કેબિનેટ મંત્રી તરીકે ચૂંટણીમાં હારે છે. શું કામ હારે?
એ કારણ તો ત્યાંના લોકોને વધારે ખબર હશે.
હા, પણ લોકોને ખબર હોય ને લોકોમાં લોકપ્રિયતા કેટલી છે તો લોકોને ખબર છે. 2019 તમને કહી દઉં, 2019ની અંદર રમેશ ધડુક પહેલી જ વખત ચૂંટણી લડવા આવ્યા. કોઈ રમેશભાઈને ઓળખતું પણ નહોતું. અમારી માણાવદર વિધાનસભામાં તો કોઈને ખબર નહોતી મનસુખભાઈ કોણ, ભાઈ રમેશ ધડુક કોણ છે, રમેશભાઈ કોણ છે.
રમેશભાઈ.
છતાં પણ રમેશભાઈ ધડુકને 28,000ની સરસાઈ મળી છે મતદારોની માણાવદર વિધાનસભામાં.
જી,
અને આ જવાહરભાઈ 8,000 મતે માન માન ચૂંટાણા છે. ક્યારે? 2019માં ઉડી ભાજપના કાર્યકર્તાની ફોજ સામે લાગી ત્યારે.
બરોબર.
હાલો, તો લોકપ્રિયતા કેની વધારે? રમેશ ધડુકની વધારે કે આની? નરેન્દ્રભાઈ મોદીના નામે 28,000 મત મળતા હોય અને આ ભાજપમાં જવાહરભાઈ આવ્યા એ લોકોને ગમતું ન હોય છતાં પણ નરેન્દ્રભાઈના નામે મત મળ્યા અને 8,000 મતે જીતા છે.
હમ
રેકોર્ડ ઉપર છે આ.
હમ
આ કોઈ ખાનગી વાત તો છે નહીં, હું બોલું છું રેકોર્ડ ઉપરની વાત છે.
આપે આ રેકોર્ડિંગ સાંભળ્યું કે તેમણે શું કહ્યું. જવાહર ચાવડાની વાત આવી તો કોંગ્રેસ, જુનાગઢ કોંગ્રેસ પણ ઊભું થયું અને જુનાગઢ કોંગ્રેસ અત્યાર સુધી કે જેણે કિરીટ પટેલની સામે આ પ્રકારના આક્ષેપો નહોતા કર્યા, આ પ્રકારની વાતો મીડિયા સમક્ષ નહોતી કરી, તે હવે ઊભું થયું અને તેમણે પણ વાત કરી દીધી કે ભાઈ કિરીટ પટેલ છે તે ખરા અર્થમાં ભ્રષ્ટાચારી છે, તેમણે શું શું કરેલું છે. jawahar chavda મુદ્દો ઉઠાવે અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તેને સૂર પૂર્વે, એ વાત તો મોટી છે, પરંતુ તેમણે તેમના નિવેદનમાં જવાહર ચાવડાની વિરુદ્ધમાં એક પણ શબ્દ નહોતો બોલ્યો. ત્યારે લોકો તે પણ કહી રહ્યા છે કે જુનાગઢ જિલ્લા કોંગ્રેસના પદાધિકારીઓ પણ ડરમાં છે કે જવાહર ચાવડા કાલ સવારે કોંગ્રેસમાં આવી જશે તો પછી તેની સાથે દુશ્મની કરવી તેના કરતા અત્યારે જવાહર ચાવડાની સામે ન બોલવું સારું. આપ એ સાંભળી લો કે જિલ્લા પ્રમુખ કોંગ્રેસે કિરીટ પટેલને લઈને શું કહ્યું.
કિરીટ પટેલ જ્યારે મન ફાવે ત્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે, મન ફાવે ત્યારે જુનાગઢના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે. ગીર સોમનાથ જિલ્લામાં પણ, એટલે કે જુનાગઢ જિલ્લાની વાત તો બરોબર છે, બરાબર, જે જિલ્લા પ્રમુખ ગીર જુનાગઢના છે, પણ એને ગીર સોમનાથમાં જિલ્લામાં જઈને પણ માર્કેટિંગ યાર્ડ તાળાના પ્રમુખ થવાની છૂટ, કારણ કે ત્યાં કોઈ નેતા જ નથી. હું તો કહું જુનાગઢ જિલ્લામાં પણ ભાજપના કોઈ નેતા એવા નહીં હોય મને લાગે છે કે જેથી કે જે હું કિરીટ પટેલનું સ્થાન લઈ શકે એવા. બાકી તો માન લો કે મને થાય એમ હતું કે ભાઈ ખરેખર જુનાગઢ જિલ્લો છે ભાજપમાં વાંજનો નથી, પણ આજે સાબિત થાય છે આ જોતા કે ભાઈ આટલું બધું ભ્રષ્ટાચાર છતાં સી આર પાટીલનો પણ આમાં ક્યાંક ને ક્યાંક હાથ હોય, પોતાને પણ માન લો નાના મોટા કવર મળતા હોય એવું લાગે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે કોને ન ગમે ભાઈ કમાવ દીકરો તો, કઈ આગળનો દીકરો ગમે, કમાવ દીકરો ગમે, આવું બધું હોય. એટલે ભ્રષ્ટાચાર પર ચરમસીમાએ છે. અસંખ્ય એવી 250થી 300 મંડળીઓ, સહકારી મંડળીઓ બોગસ છે. અત્યાર સુધી માન લો કે જ્યારે ભારતનું બંધારણ બન્યું ત્યાર પછી કોંગ્રેસ પાર્ટીની અસંખ્ય સહકારી ક્ષેત્ર બહુ આગળ હોય, છતાં પણ ક્યાંય પણ એક જેવી જગ્યાએ જુનાગઢ જિલ્લામાં કોંગ્રેસની બહુમતી નથી. બોગસ મંડળી જેટલી બધી ઊભી કરી દીધી, એને પરબાર એને મતદાનનો અધિકાર પણ આપી દીધો. આ વસ્તુ રજિસ્ટ્રારને ક્લાસ 1 અધિકારીને વિશ્વાસમાં લીધા વગર તો કંઈ થાય નહીં.
આપે સાંભળ્યું કે શું કહ્યું. આ તમામ વિડીયો છે, આ તમામ નિવેદન છે એ સાક્ષી પૂરે છે કે જુનાગઢ જિલ્લા ભાજપમાં બધું બરોબર નથી. કારણ છે એક વ્યક્તિ jawahar chavda, અને મુખ્ય કારણ છે તેનાથી પણ આગળ વિધાનસભા ધારાસભ્યનો હોદ્દો. ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી હતી, તેઓ હારી ગયા, પરંતુ હજુ તેમના પેટમાં શું દુખે છે એ કદાચ જવાહર ચાવડાને જ ખબર. jawahar chavda કોંગ્રેસમાં જશે કે નહીં એ પણ તેમને ખબર. પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની સિસ્ટમનો ભાંડો ફોડી નાખ્યો છે. તેમણે વડાપ્રધાન મોદીને લખેલા પત્રમાં પણ લખ્યું કે મેં ઘણી વખત ફરિયાદો કરી પરંતુ આપની સુધી પહોંચતી નથી. એટલે કે જે વચ્ચેના લોકો છે એ પછી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ હોઈ શકે, તે લોકો ફરિયાદ પહોંચાડતા નથી ત્યાં સુધીની વાત તેમણે કરી દીધી છે.
વડાપ્રધાન મોદીનો જન્મદિવસ 17 સપ્ટેમ્બર અને આ જ તારીખમાં આ સમાચાર વાયરલ થાય છે. ઘણી બાબતો છે, ઘણી સાંકળો જોડાય છે, પરંતુ જવાહર ચાવડાને ખબર કે તેઓ શું કરી રહ્યા છે, શા માટે કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ તેના નેતાઓને શા માટે ટાર્ગેટ કરી રહ્યા છે. વાત તો તે છે કે માણાવદર જિલ્લા ભાજપના લોકોએ કહ્યું છે કે દિલથી અમે તેને સસ્પેન્ડ કરી દીધા છે. હવે આ સ્થિતિમાં તે કઈ રીતે સર્વાઈવ કરશે, કઈ રીતે ભારતીય જનતા પાર્ટીમાં રહેશે, એ પણ અતિ મહત્વનું છે. ભારતીય જનતા પાર્ટી જવાહર ચાવડાને હવે આપે તો આપે પણ શું? મંત્રીમંડળમાં આવવા માટે પણ ધારાસભ્ય બનવું જરૂરી છે અને સંગઠનમાં સ્થાન આપે, પરંતુ જવાહર ચાવડાને આવા નાના સ્થાન ગમે કે નહીં એ તો એને ખબર. આવનાર સમયમાં ખબર પડશે જવાહર ચાવડા શું કરે છે, જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાય છે કે નહીં, જવાહર ચાવડા હવે કોને ટાર્ગેટ કરે છે. જવાહર ચાવડાની આ તમામ પ્રવૃત્તિની સામે ભારતીય જનતા પાર્ટી હજુ શાંત છે, એક પણ જાતની કાર્યવાહી નથી કરી. તો ભારતીય જનતા પાર્ટી પણ શા માટે કાર્યવાહી નથી કરતી એ પણ મોટો સવાલ છે. ભારતીય જનતા પાર્ટીની મજબૂરી શું છે એ પણ મોટો સવાલ છે. અને સવાલ તો એ પણ છે કે જવાહર ચાવડા આટલી પરિસ્થિતિ હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટી કેમ નથી છોડી શકતા, તેમની મજબૂરી શું છે એ પણ એક સવાલ છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આપનું મંતવ્ય શું છે? જવાહર ચાવડા શા માટે ભાજપ નથી છોડતા? ભાજપમાં રહેવું જ છે તો શા માટે મોટા નેતાઓ સામે પડે છે? ભારતીય જનતા પાર્ટી શા માટે કાર્યવાહી નથી કરતી? શું મનસુખ માંડવિયા ખેલ પાડી રહ્યા છે? હવે આ પ્રકારની સ્થિતિમાં કઈ રીતે જવાહર ચાવડા સર્વાઈવ કરશે? આપનો અભિપ્રાય લખજો કોમેન્ટમાં, આપનું મંતવ્ય લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ચર્ચા પસંદ આવી હોય, આ વાત પસંદ આવી હોય તો લાઇક શેર કરજો અને ફરી વખત આ પ્રકારની જવાહર ચાવડાના કોઈ પણ સમાચાર લઈને આપની વચ્ચે રજૂ થશું. Gujarat Tak જોતા રહો, ગુજરાતના રાજકારણની માહિતી આપની સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.